અમદાવાદમાં 13થી 16 ફેબ્રુઆરી, 2025 દરમિયાન વર્લ્ડ કોંગ્રેસ ઓફ ડાયાબિટીઝનું આયોજન. અમદાવાદમાં Forum Convention and Celebration Centre, Club O7 ખાતે 13થી 16 ફેબ્રુઆરી દરમિયાન Dialysis India and Diabetes in Asia Study Group દ્વારા વર્લ્ડ કોંગ્રેસ ઓફ ડાયાબિટીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ કોન્ફરન્સમાં હજારો ડોક્ટરો, રિસર્ચર્સ અને હેલ્થકેર પ્રોફેશનલ્સ એકત્ર થયા હતા, જ્યાં Diabetes India and Diabetes in Asia Study ગ્રુપે સંયુક્ત રીતે અમદાવાદ ડિક્લેરેશન રિલીઝ કર્યું. આ ડિક્લેરેશનમાં યુવા એશિયનોમાં ટાઈપ 2 ડાયાબિટીસ ભયજનક રીતે વધી રહ્યો છે તેને પહોંચી વળવા તાત્કાલિક પગલાં લેવાની ચર્ચા કરવામાં આવી. વિશ્વભરના 59 અગ્રણી નિષ્ણાંતોની ભાગીદારી સાથે તૈયાર કરાયેલ આ ડિક્લેરેશન પ્રતિષ્ઠિત journal Diabetes and Metabolism Research and રિવ્યુઝમાં પ્રકાશિત
કર્યું છે અહીંયા વર્લ્ડ કોંગ્રેસ ઓફ ડાયાબિટીસ પર. એનું મેઇન જે મેસેજ છે આ અમદાવાદ ડિક્લેરેશનનું કે ઇન્ડિયામાં અને એશિયામાં જે યંગ પેશન્ટ્સ વિથ ડાયાબિટીસ છે, 40 વર્ષના અંદરના, એ ટાઈપ 2 ડાયાબિટીસ યંગ પોપ્યુલેશનમાં બહુ વધી રહ્યું છે. એના માટે એક યુનિવર્સલ સ્ક્રીનિંગ હોવું જોઈએ કે અર્લી ડિટેક્શન, કે જાણવું જોઈએ કે પોપ્યુલેશનમાં, યંગ પેશન્ટ્સમાં, યંગ પોપ્યુલેશનમાં ડાયાબિટીસ જે છે એને અર્લી ડિટેક્શન કરો. આ યંગ પોપ્યુલેશનને આગળ ડાયાબિટીસની કોમ્પ્લિકેશન્સના ચાન્સીસ વધારે છે, ખાસ કરીને જે કિડનીના કોમ્પ્લિકેશન છે. તો એને અર્લી ડિટેક્શન માટે યુરિન ફોર માઇક્રો એલ્બ્યુમિન, જે અર્લી પ્રોટીન લોસ યુરિનમાં થાય છે, એના સિમ્પલ ટેસ્ટ આવી ગયા છે. એ ટેસ્ટ કરીને અમે અર્લી ડિટેક્ટ કરી શકીએ કે જે ડાયાબિટીસના પેશન્ટ્સને કિડનીનું ડેમેજ શરૂ થાય છે ને અર્લી સ્ટેજ પર ખબર પડશે તો ક્લિયરલી પહેલાં ટ્રીટમેન્ટ આપીને આપણે કિડનીનું બચાવ કરી શકીએ. સો અમદાવાદ ડિક્લેરેશનમાં એક મોટી મેસેજ આ જ છે કે અર્લી ડિટેક્શન ઓફ ડાયાબિટીસ ને કિડનીની કોમ્પ્લિકેશન માટે સ્ક્રીનિંગ બધાને પેશન્ટને, તો બધું મેસેજ છે કે ડૉક્ટર્સને કે તમે આ સ્ક્રીનિંગ પહેલાં જ કરો. ને ફાઇનલી ડાયાબિટીસના પેશન્ટ જે છે એમની ઇમ્યુનિટી ઓછી થાય છે, સો ઇન્ફેક્શન્સના ચાન્સ વધી જાય ને એટલા માટે વેક્સિનેશન, તો એડલ્ટ વેક્સિનેશનનું જે કોન્સેપ્ટ છે કે તમે બહુ બધી બીમારી માટે જે વેક્સિનેશન્સ અવેલેબલ છે, તમારા પેશન્ટ્સ ડાયાબિટીસ વાળાને વેક્સિન્સ આપો તો એ બધી કન્ડિશન્સની જે ચાન્સીસ છે, આ ઇન્ફેક્શનનું આ ચાન્સ ઓછું થઈ જાય ને ક્યારે ઇન્ફેક્શન થાય તો પણ એની સિવિયરિટી ઓછી થાય. સો વેક્સિનેશન ને અર્લી ડિટેક્શનનું મેસેજ છે થ્રુ અમદાવાદ ડિક્લેરેશન.
જેમ વાત થઈ એ પ્રમાણે કે પહેલામાં પહેલું રોગનું નિદાન વહેલું થાય. હાઈ રિસ્ક પીપલ હોય, આપણે બધા જ ભારતમાં વસતા લોકો હાઈ રિસ્ક છીએ ડાયાબિટીસ થવા માટે. તો જેની ઉંમર 30 વર્ષ અથવા એનાથી વધારે છે એ લોકોએ ખાસ વર્ષમાં ઓછામાં ઓછી એકવાર ટેસ્ટ કરાવવો જોઈએ. તો વહેલું નિદાન થાય, વહેલું નિદાન થાય અને વહેલી સારવાર થાય તો ડાયાબિટીસના મોટા ભાગના કોમ્પ્લિકેશન્સ અટકાવી શકાય. તો સૌથી પહેલું અગત્યનું છે વહેલું નિદાન માટે વહેલી તપાસ. બીજું, જો ડાયાબિટીસના દર્દીને સમયસર કાબૂમાં ન રાખવામાં આવે ડાયાબિટીસને, તો કિડની પર પણ આડઅસર થવાની શક્યતા ડાયાબિટીસના લીધે હોય છે. ડાયાબિટીસની દવાઓના લીધે નહીં, ફરી કહું, ડાયાબિટીસના લીધે. તો એક સિમ્પલ ટેસ્ટ છે પેશાબમાં પ્રોટીન ચેક કરવાનો, અને એને ટેસ્ટ કરવાની હવે બહુ સામાન્ય પદ્ધતિ અવેલેબલ થઈ છે. તો એના દ્વારા પેશાબમાં પ્રોટીન જાય છે કે નહીં એ જો જાણી શકાય તો કિડની પરની તકલીફ અટકાવી શકાય.